વડોદરા શહેર પોલીસ દ્વારા જુદા જુદા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા ખાસ ઝુંબેશ હાથ ધરાઈ હતી. આ માટે શહેર પોલીસની કુલ છ ટીમો બનાવી મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં ધામા નાખવામાં આવ્યા હતા. ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સના આધારે આ તપાસ ચલાવવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ ઝોન 1 અને ઝોન 2ની ટીમ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સુધી પહોંચી અને કુલ પાંચ વોન્ટેડ આરોપીઓને પકડી પાડવામાં સફળ રહી. દરેક કેસમાં વર્ષો જૂના ગુનાઓમાં આરોપીઓને પકડી પાડવામાં પોલીસ જહેમત ઉઠાવી છે. વર્ષ 2012માં સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે થયેલા મારામારીના કેસમાં દિનેશ ખિટકોલ ખટાણા અને માનસી ખિટકોલ ખટાણા નામના બે આરોપી રાજસ્થાનના ભરતપુર જિલ્લાના રાસેલી ગામેથી ઝડપાયા. હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં ચોરીના કેસમાં ફરાર સિદ્દીક ઉર્ફે રાજા જહાંગીર બેગ અને જીતેશ ઉર્ફે પપ્પુ સોનીને મધ્યપ્રદેશમાંથી પકડવામાં આવ્યા. 2019ના સાયબર ક્રાઇમના કેસમાં ફરાર દુર્ગાપ્રસાદ રામદુલારે મિશ્રાને મુંબઈના દહીસરથી ઝડપી પાડવામાં આવ્યો. તે ઉપરાંત 2002માં ઠગાઈના ગુનામાં ફરાર એસએસ શ્રીધરનનું તપાસ દરમિયાન તમિલનાડુમાં 2022માં મોત થયાનું પણ બહાર આવ્યું છે. વડોદરા પોલીસનું આ ઓપરેશન ગુનાઓના ભાંડો ફોડવા માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યું છે. વર્ષો સુધી ફરાર રહેલા આરોપીઓને શોધી કાઢવામાં પોલીસ ટીમો સતત સક્રિય રહી અને એક પછી એક સફળતા મેળવી રહી છે.